તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો સ્વાગત છે આપણે એક નવું વ્લોગમાં. તો આજે જવાનું છે અમારા બધા ભાઈ બંને ડુડાસ. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો અને આ નવા આવ્યા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. તો પેલા ભાઈ બંને લઈ આવીએ.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
अरे कहना क्या चाहते हो?
આવવાનો થઈ ને એટલે.
પાક્કું. તો આપને આપણા મિત્ર મળી ગયા છે સાગરભાઈ સોલંકી. કેમ છો સાગરભાઈ, મજામાં?
બસ મજા છે.
શું કહે છે માહોલ?
શાંતિ છે, તમે કયો?
શું છે તમારા લગ્નનું, શું છે હવે?
લગ્ન હવે પોર દિવાળી કરવાના છે.
તો હાલો, હવે જવાનું છે ડુડાસ. ગાડી એકારે છે રાહુલભાઈ, તો આપણે બેસી જઈએ. તો આપણે પહોંચી ગયા આપણા ભાઈબંધના ઘરે. તો આપણો ભાઈબંધ રેડી થઈ ગયો છે અને જોવો તો ખરી, આમ છોકરી જોવા જવાનું એવું કરે છે, પણ છોકરી જોવા જવાનું નથી, કેમ કે ભાઈની હગાઈ થઈ ગઈ છે આમ. પણ એવું લાગે છે કે છોકરી જોવા જાય છે. હું ગાડી એકાર છે હમણાં, તમે જોઈ શકો છો. જાણે તો એવું લાગે પાંચ છ છોકરી ભલે ન કરતા. તો જોઈ શકો છો, ગાડી એકારે છે. હવે ક્યાં ગાડી જાય કઈ નક્કી નહીં. થઈ જાય. તો ફાઇનલી અમે ડુડાસ પહોંચી ગયા છીએ. હવે દર્શન કરી આવીએ. તો હવે અંદર દર્શન થઈ ગયા છે, તો અમે આવ્યા હતા બે ત્રણ રીલ્સ ઉતારી લઈએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. તો દર્શન બર્શન થઈ ગયા છે, તો અમે હવે જઈએ છીએ ઘરે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો.
ડ્રાઇવિંગ ઉપર ખબર છે, બરાબર?
રાત હવે પડી ગઈ છે ને મહુવા પોગી ગયા છીએ. હવે જવાનું છે બાવળિયાવાળા મંદિર પાસે. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. આ કર રાખી તાર લે.
તો હવે અમે મેલડીમાં પહોંચી ગયા છે. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. તો અમે દર્શન કરી આવીએ. તો દર્શન બર્શન થઈ ગયા છે અને આ મિત્રો પ્રસાદી લે છે. આ છે પ્રકાશભાઈ, આ છે ઓગાભાઈ, આ છે અનીભાઈ, આ છે સુનિલભાઈ, આ છે નીતિનભાઈ. જય માતાજી. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હજી જવાનું છે ગામમાં. તો અમે સંતોષમાં ચા પીવા આવી ગયા છીએ. પોપટ, બે ચા આપી દે મારો ભાઈ હાલ. અને રાહુલભાઈ ગયા છે કે પાર્સલ લેવા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો રાહુલભાઈ આવી ગયા છે પાર્સલ લેવા. શું લેવા ગયા ભાઈ?
પનીર ટીકા.
કોની આટું?
કોની આટું હોય?
अरे कहना क्या चाहते हो?
તો હવે અમે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. તો આજનો વ્લોગ એટલો જ હતો. તો કેવો લાગ્યો વ્લોગ એ કમેન્ટમાં જરૂર જણાવજો અને નવા નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરતા જાજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.